નમસ્કાર, ન્યૂઝ વોર રૂમ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ જાયન્ટ કિલર જયેશ રાદડિયાથી. ઇફકોની ચૂંટણીને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જયેશ રાદડિયાની ભવ્ય જીત થઈ છે. આપને એ પણ જણાવી દઈએ કે રાદડિયાનો સહકારી ક્ષેત્રે પહેલેથી જ દબદબો છે, જે યથાવત જોવા મળી રહ્યો છે. 113 મત તેની તરફેણમાં પડ્યા હતા. ટોટલ 180 મત પડ્યા હતા, જેમાંથી જયેશ રાદડિયાની જીત થઈ છે. ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં સૌરાષ્ટ્રનો દબદબો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. તો સૌરાષ્ટ્રના સહકારી નેતા જયેશ રાદડિયાની ભવ્ય જીત થઈ છે. જો કે વિપિન ગોતાને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું હતું. ભાજપના જ સત્તાવાર ઉમેદવારને પછાડી શાનદાર જીત જયેશ રાદડિયાની થઈ છે. ત્યારબાદ ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો. જયેશ રાદડિયા કે જેઓ સતત ત્રીજી વાર ડિરેક્ટર બન્યા.
માધ્યમથી આ સહકારી ક્ષેત્રમાં ભૂતકાળમાં ખૂબ જ સારું કામ કર્યું છે અને આવનારા દિવસોમાં પણ અમે સાથે મળી અને આ સહકારી ક્ષેત્રમાં ખૂબ કામ કરીશું.
कहा जा रहा था कि बगावत किया था आपने, लेकिन जो मैंडेट मिला वो कहीं से ये नहीं दिखाता कि वो बगावती सुर थे।
બગાવત હતી, ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર છું, હાલમાં પણ ધારાસભ્ય છું અને 3 દિવસ પહેલા લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી માટે અમે ખૂબ મહેનત કરી છે. મારી વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટી લીડ મળશે, એટલે બગાવતની વાત નથી. સહકારી સંસ્થા દેશની ટોચની સંસ્થા છે અને એમાં કોઓપરેટિવ સહકારી ક્ષેત્રે સાથ આપ્યો છે. બાકી અત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું.
क्या ये मैंडेट विपिन पटेल का था, आपकी जीत हो गई, आपके पिताजी कैसे देखते हैं?
કે સહકારી ક્ષેત્રમાં વર્ષોથી કામ કર્યું છે, સ્વાભાવિક અનેક સહકારી આગેવાનો અને ખેડૂત સભાસદોની પણ લાગણી છે કે આ ફિલ્ડની અંદર મજબૂત રીતે કામ કરીએ અને એ જ આ જીતનો આજે બતાવે છે.
आज हम सुबह से देख रहे थे, जो समर्थक थे वो लगातार इस बात का दावा कर रहे थे कि जયેશ भाई की जीत होगी, खेडूतों के नेता हैं, खेडूतों की बात सुनते हैं, gujarat के किसान हैं। आपसे अब खेडूत क्या उम्मीद रखेंगे gujarat के?
હવે ખેડૂતોએ અમારી પાસે જે ઉમ્મીદ અપેક્ષા રાખી છે, સહકારી ક્ષેત્રમાં ખૂબ સારા પરિણામો પણ ખેડૂતોને આપ્યા છે, ખેડૂતોના હિત માટે કામ પણ કર્યું છે અને આવનારા દિવસોમાં પણ અમારી સહકારી આગેવાન તરીકે જવાબદારી છે કે ખેડૂતોના હિતમાં વધુ સારું કામ કરી શકે. અને હું ખાતરી આપું છું લાખો ખેડૂત સભાસદોને કે સહકારી ક્ષેત્રના માધ્યમથી ખૂબ સારું પરિણામ અમે આપશું.
विपिन पटेल को आपने कितने वोटों से हराया?
અને 113 મત મળ્યા છે, સામે 67 છે, એટલે લગભગ 46 અંદાજે એટલા વોટથી હારતી છે.
बिल्कुल, अब आगे की क्या योजना रहेगी आपकी?
તો કે ખેડૂતોના હિત માટે કામ કરવું એ જ અમારો બધાનો ધ્યેય હોય છે અને સહકારિતાની ભાવનાથી જ ખૂબ સારી રીતે અમે આગળ વધશું.
अच्छा, सौराष्ट्र में एक चीज देखने को मिलता है, डीएपी, यूरिया, इन सब चीजों की, खादों की बहुत दिक्कत होती है, डीएपी और यूरिया, इन सब चीजों की।
ડીએપી, યુરિયા, એનપીકે સૌરાષ્ટ્રની પણ ગુજરાતની અંદર મુશ્કેલી પડવાની દીધી. ભારત સરકાર, રાજ્ય સરકાર અને ઇફકો, ક્રિપકો જેવી સહકારી સંસ્થાઓ કે જ્યાં ખૂબ મોટો ગુજરાતનું કાયમી માટે ધ્યાન રાખ્યું છે અને આવનારા દિવસોમાં પણ ખેડૂતોને ખાતર માટે મુશ્કેલી નહીં પડે.
સહકારી ક્ષેત્રમાં મેન્ડેટને લઈ સીઆર પાટીલનું નિવેદન પણ સામે આવ્યું છે. જો કે એક વ્યક્તિને બેથી વધારે હોદ્દા ન હોઈ શકે અને તેને જ લઈ સીઆર પાટીલનું આ નિવેદન સામે આવ્યું છે. સહકારી ક્ષેત્રમાં રાદડિયાનો દબદબો યથાવત છે, આજે તેની જીત થઈ છે તો સીઆર પાટીલનું પણ આ અંતર્ગત નિવેદન સામે આવ્યું છે. સહકારી ક્ષેત્રમાં ભાજપની આ નીતિ રહી છે, એકથી વધુ હોદ્દા કોઈની પાસે ન હોવા જોઈએ તેવું સીઆર પાટીલે પોતાના નિવેદનમાં જણાવ્યું છે. રાજ્યમાં 2-3 બનાવો આવા બન્યા છે. તો આપણે જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટીએ બિપિન ગોતાને મેન્ડેટ આપ્યો હતો અને તેની વિરુદ્ધમાં ગયા હતા જયેશ રાદડિયા.
ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયા છે, અનેક નિયમો ભારતીય જનતા પાર્ટીના છે કે એકથી વધુ કોઈ પાસે હોદ્દો ના હોવો જોઈએ બને ત્યાં સુધી, અને છતાં કદાચ આખા રાજ્યની અંદર 2-3 બનાવ એવા બન્યા હશે. દરેકને મેન્ડેટ આપે એ જ સહકારી ક્ષેત્રમાં ઇલેક્શન લડે એ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે. લગભગ 350થી વધુ ઇલેક્શનોમાં 349 જેટલા ઇલેક્શનો ભારતીય જનતા પાર્ટી આ મેન્ડેટના આધારે જીતી છે. કેટલાય લોકો સહકારના નામે ઇલ્લુ ઇલ્લુ કરતા હતા, અલગ અલગ પાર્ટીઓ સાથે મિલાપીપણામાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરતા હતા અને એના કારણે આજ દિન સુધી આટલી સીટો ક્યારેય જીતતા નહોતા. આટલી સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી એના આગેવાનો એનો કાર્યભાર સંભાળીને એક સારો વહીવટ આપે છે. એટલા માટે આ મેન્ડેટની પ્રક્રિયા એ અમે સ્વીકારી છે અને એના આધારે જ અમે નિર્ણય કરીએ છીએ.
IFFCOના ડિરેક્ટર પદે જયેશ રાદડિયાની આજે ભવ્ય જીત થઈ છે. જયેશ રાદડિયાએ જામકંડોરણા ખાતે એક નિવેદન આપ્યું હતું જે અત્યારે ખૂબ જ ચર્ચામાં આવ્યું છે, જે વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. અગાઉ જામકંડોરણાથી જયેશ રાદડિયાએ હુંકાર કર્યો હતો, પિતાશ્રીએ 30 વર્ષનું વાવેલું છે, તેને લણવાનો અધિકાર તો મને જ હોય. જો કે ખેતરમાં 30 વર્ષનું વાવેતર કરેલું છે. વિઠ્ઠલ રાદડિયા કે જેઓ જમીન સાથે જોડાયેલા નેતાની છાપ ધરાવે છે, અહીં લડવાનો અધિકાર તો મારો જ અધિકાર છે તેવું જયેશ રાદડિયાએ આ નિવેદનમાં કહ્યું હતું.
પિતાશ્રીનું અહીંયા જામકંડોરણામાં 30 વર્ષનું વાવેલું છે, તેનો લડવાનો અધિકાર તો મને જ હોય છે. અહીંયા આ ખેતર મારું 30 વર્ષનું વાવેતર કરેલું છે અને સમય આવે ત્યારે આપણે આપણા ખેતરમાં કોઈને આવવા દઈશી? કોઈને નથી આવડતા. અહીંયા લડવાનો અધિકાર તો મારો જ અધિકાર હોય. પણ જ્યાં સુધી આ ખેતર વ્યવસ્થિત ત્યાં સુધી કાયમી માટે હું જ લડવા આવવાનો છું. લઈ બીજા રાહ જોતા હોય ને ઉપાધિ કરતા હોય એ બંધ કરી દેજો.